તાલુકામાં છેલ્લા દિવસોમાં મગરના મોત સમગ્ર વિસ્તારમાં ચિંતા અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે હકની વાત સંગઠનના વિકી શ્રીમાળી વન વિભાગના અધિકારીઓને સાવચેતી ના ભાગરૂપે રજૂઆત કરી ઉલ્લેખનીય છે કે આજે તાલુકાના ગામે તળાવમાંથી અંદાજે ચાર ફૂટ લાંબા મગરનું શંકાસ્પદ મોત થયું છે જ્યારે બીજી ઘટના રોડ હનુમાનજી મંદિર તળાવમાં મગરના બચ્ચું મૃત હાલતમાં મળી આવ્યું જ્યારે એક સપ્તાહ પૂર્વે નગરપાલિકા હદ વિસ્તારના સારેજા વિસ્તારમાં પણ મગર મૃત હાલતમાં મળી આવ્યો હતો ચિંતાજનક વાત એ છે કે મગર ઉપરાંત નજીક વાંદરા અને કબૂતરા નોંધાયા છે આ સમગ્ર ઘટનાને લઈ પશુ પ્રેમીઓ અને જીવદયા સંસ્થાઓ દ્વારા યોગ્ય પારદર્શક તપાસની માંગ ઉઠી છે પશુ પ્રેમીઓનું કહેવું છે કે મૃતક મૃત્યુ પાછળના સાચા કારણો જાણવા પ્રાણીના નમૂનાઓ પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ આ મામલે શું પગલા લે છે અને પશુ પ્રેમીઓની માંગ ક્યારે સંતોષાય છે નમસ્કાર પાદરા તાલુકાની અંદર સતત વાંદરા મગર અને પક્ષીઓના મોત થઈ રહ્યા છે આ મોત શંકાસ્પદ છે અને આ શંકાસ્પદ મોતને લઈને અમે વન વિભાગના અધિકારીઓ પાસે એક માંગ કરીએ છીએ કે માત્ર ને માત્ર દસ દિવસની અંદર ત્રણ મગર અને વાંદરા અને પક્ષીઓના મોત થયા આ કોઈ સામાન્ય બાબત નથી આ એક ગંભીર બાબત છે કે જે પશુ પક્ષી અને વન્યજીવોની અંદર આવા મોત થવા એ કેટલું યોગ્ય છે આ મોત કેમ થયા તેના કારણો સચોટ રીતના જે તે વન વિભાગના અધિકારીઓ છે તે તેના સ્થળ તપાસ કરીને જે પણ જગ્યાઓ પર એની મેં આજે તમને વાત કરું તો આજના જ દિવસે બે મગર મળી આવ્યા છે એની પહેલા પણ એક સપ્તાહ પહેલા પણ તમે જોયું હશે કે પાદરા નગરપાલિકાનો વિસ્તાર સારેજા વિસ્તારની અંદર એક ખુલ્લા હોજની અંદરથી એક મગર મળી આવ્યો હતો ત્યારબાદ આજે સતત બે મગરના મોત થયા છે એક છે આંબળા ગામના તળાવ પાસે અને બીજું છે મોભા રોડના જે તળાવ છે ત્યાં આગળી એક મગરનું મૃત્યુ થયું છે અને ઘણી બધી જગ્યાઓ પર આવા જે ઘટના પક્ષીઓની છેલ્લા દસ દિવસની અંદર થઈ છે તેમાં વાંદરા મગર અને પક્ષીઓના મોત થયા છે સેમ્પલ લઈને તેની ચકાસણી કરવામાં આવે શું આ એક ગંભીર કોઈ બીમારીના ના ભોગને લીધે આવી ઘટનાઓ પાદરા તાલુકામાં બની છે કે નહીં અને સાથે સાથે જે પાણીના સેમ્પલ લઈને જે તે તપાસની જે કાર્યવાહી છે એ કરીને પાદરાની જનતાને તેની સમક્ષ જે પણ રિપોર્ટ આવે તે મૂકવામાં આવે એવી અમારી માંગ છે સાથે સાથે એ હવે જોવાનું રહ્યું કોઈ ખાદ્ય પદાર્થના લીધે કદાચ આ આના મોત થયા છે કે કોઈ પ્રદૂષણના લીધે મોત થયા છે તેની સચોટ જાણકારી અધિકારીઓ દ્વારા આપવામાં આવે અને સતત જે આ મોતની ઘટના છે એ માનવ હિત સુધી એટલે કે કાલે ઉઠીને જે પશુ પક્ષીઓને જે આ ઘટના મૃત્યુનો ભોગ બનવાનું કારણ હોય એ કદાચ આવનારા સમયની અંદર પાદરાની જનતાને એ માનવને જોખમરૂપ ના હોય તેવી એક ચિંતાના ભાગરૂપે અમે અધિકારીશ્રીને વિનંતી કરીએ છીએ કે પોતે આ એક ગંભીર વાતને ધ્યાનમાં લઈને સચોટમાં સચોટ એની કાર્યવાહી કરી એના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જે પણ આવે અને જે પણ એના કારણો હોય એ પ્રજાલક્ષી અને માનવને નુકસાન ના પહોંચે અને આવનારા સમયની અંદર પાદરાની જનતાને કોઈક માનવ મૃત્યુ જેવી કોઈક જાનહાની ના થાય કોઈક એવી ગંભીર બીમારીનો ભોગ કોઈ માનવને ના બનવું પડે અને મૃત્યુ ના થાય તે માટે પાદરાની જનતા

અ વિકીભાઈ સાહેબે પણ જાણ કરી દે સાહેબ સાહેબસિંહ ને તો આરેપર સાહેબસિંહ ના સ્ટાફ ત્યાંથી મોકલીને એ મગર ને સહી સલામત અંદર થી કાઢી અમે પાદરા વિભાગ લઈ ગયેલ છે પીએમ માટે